રિયા ભાભીના ઘર આગળ ઊભા ઊભા શું વાતો કરતા હતા? બહુ હસવું આવતું તું, ચકાગરી પડતા હતા.
લો, હવે હું હસું એ તમારથી નહીં સહન થતું એમ ને?
મારા જોડે તો વાતો કરવા બેસાતું નહીં, અને બેસો ને તો આખી દુનિયાભરનું દુઃખ એમનો હોય ને એવી વાતો કરતા હોવ છો.
સાચું કહું, હું એટલો કંટાળ્યો છું ને, મને ઘરમાં આવવાનું એ નહીં ગમતું. મને એમ થાય છે ક્યાંક ભાગી જાઉં.
હા તો રાહ કોની જુઓ છો? અને શું વાતો કરતા હતા, ચકાગરી પડતા હતા?
રિયા ભાભી મને પૂછતા હતા કે તમે એકલા ગોવા ફરી આયા તો કેવું રહ્યું એમ.
તો તો તમે એમ કીધું હશે કે તમારા વગર મજા ના આવી નહીં?
હા, મતલબ ના, એટલે કોઈ મારી જોડે પ્રેમથી વાત કરે તો મારે એમના જોડે પ્રેમથી વાત નહીં કરવાની એમ ને?
વાહ તમારો પ્રેમ, જોજો એટલી પ્રેમથી વાત ના કરી દેતા કે આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવે.
કે તું મને મારી નાખવાના ફિરાકમાં ફરું છું એમ ને?
હાય હાય, તમને કેમ નહીં ખબર પડી?
હવે તો મારે ઘર છોડીને ભાગી જ જવું પડશે. રિયા ભાભીને લઈને જ ભાગી જવું ને.
નીકળો. શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગ્યું હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું છું એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે, શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે, તું આવીને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલ એક દિવસ તો દાખલ થવું જ પડશે. હલો, એટલે કેટલા રહ્યા તમે લોકો? હા હા, છૂટા પૈસા લેતા આવજો ને. હા, ફટાફટ આવો, ફટાફટ. બહુ વાર કરી આને તો. આજે તો આખી રાત મોજ પડી જવાની.
હું આવી ગઈ પાછી ઘરે. મને તો તમારા વગર અડધો દિવસ એ ના ગમ્યું. મેં તમારા મમ્મીને કીધું હું તો હાલ જ જઉં છું ફટાફટ મારા ઘરે.
અરે તું તો સાતમ આઠમ કરીને નથી આવવાની, સવારે ગઈ હાજે પાછી.
કેમ હું વહેલા ઘેર આવી એ તમને ના ગમ્યું? બહુ મજા આવતી હતી એકલા રહેવાની.
અરે ના રે ના, કોણ કહેજો, કેટલો બધો ખુશ છું તો. પેલા લોકોને ફોન કરીને ના પાડવી પડશે કે ના આવતા ઘરે ભાઈ, રેડ પડી ગઈ છે.
શું વિચારમાં પડી ગયા?
કઈ નહીં વિચારતો, ઊભી રહીને એક ફોન કરી લેવા દે ને ખાલી ભાઈબંધને. હાલો, અલ્યા ભાઈ તને જ ફોન કરતો તો, પણ તાર ભાભી આવી ગઈ ને તે પાછું રહી ગયું. મેં લાય હવે કરું. ના ના, સાતમ આઠમ કરીને જ આવવાના હતા એ, પણ આજે વહેલા આવી ગયા.
કેમ આજે સાતમ આઠમ ચાલી રહ્યું છે? કંઈક પ્લાન તો નતો ને પત્તા બત્તા રમવાનો?
પ્લાનની તો પથારી ફરી ગઈ.
શું બોલ્યા?
અરે એ તો મારા ફ્રેન્ડનો ફોન આવ્યો ને હમણાં, એ કહેતો હતો કે મારી પથારી ફરી ગઈ, એના ફ્રેન્ડના ઘેર પત્તા રમવા જવાના હતા, તો એના ફ્રેન્ડની વાઈફ આવી ગઈ ઘેર.
ઓ મારા વાલા, તમારા જ પ્લાનની પથારી ફરી ગઈ છે. તમે તમારા ફ્રેન્ડને એમ કહેતા હતા ને ફટાફટ આવી જા, હું દરવાજાની બહાર જ ઊભી હતી અને મને ખબર જ હતી કે તમે લોકો આ બધા નાટક કરવાના છો, એટલે હું ખાલી ખાલી એમ કહીને ગઈ હતી બે દિવસનું.
આ તો સારું થયું કે પ્લાનની પથારી ફરી, જો રમતા હોત અને આવી જાત તો તો જિંદગીની.
આવી ગયા તમે? જાઓ ફટાફટ હાથ પગ ધોઈ દો, પછી શાંતિથી બેસો.
અરે ભાઈ બે મિનિટ તો બેવા દે શાંતિથી, હાથ પગ ધોઈ નાખો વાળી સલાહ ચાલુ તમારી.
કોઈ સલાહ નહીં આપતું તમને, અને સલાહ અપાય એ તમને?
આ તો હવારથી ચાલુ કરશે, નહીં લો કપડાં પહેર લેજો, ચા નાસ્તો કરી લેજો, ટિફિન લઈને જજો, જાણે મોટા કરવા તમે ના આયા હોય.
તમારું છે ને ગધેડા જેવું કામ છે, ડફણું મારીએ ને તો જ સીધા ચાલો, બાકી તો એકના એક જગ્યાએ ઊભા રહો.
અરે પણ કહું છું તો ખરા, તમે મને મોટો કર્યો તો ભાઈ, બાકી હું નાનો હતો ત્યાં તો નાગો પૂંગો નાયા ધોયા વગર ફરતો હતો.
મને તો એવું લાગે છે કોઈએ કશું તમને શીખવાડ્યું જ નહીં, બધું કહેવું જ પડે, કીધા વગર તો કશું કામ નહીં થતું.
એ ભગવાન, હાવ ગોડું મગજ છે, બુદ્ધિ જ નહીં.
તમારામાં ને?
હા હા મારી જ વાત કરું છું ભાઈ, મારામાં જ નહીં, નકા આવી ભૂલ કરત હું.
ઓહો, તમે ભૂલ કરી એમ ને, અને અમે તો સ્વર્ગમાં આવી ગયા નહીં? આ તો હું આટલી સારી છું ને તે રહી, બાકી બીજી મળી હોત ને તો ખબર પડી જાત.
હે ભગવાન, જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય.
આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો, તારા સિવાય મને કોઈ ના ગમે, તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના,
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું,
લાવો,
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ, બીજું મારા સાસુનો છોકરો, ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા હવે તમે લાવો,
ના ના રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના.
ચલો તમે તો, તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.
અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન પૈસા એનો ભાઈ મારા જોડે પડાવવા.
અરે પણ મારા ભાઈ તો એમ કહેતો હતો કે જીજાજીને તો જોડે લેતી જ આવજે તું.
કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારા બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારા ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે પચીસ પચાસ હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ? એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા,
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાઈ છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈ લૂંટવાના. હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે આપણા ઘરમાં કોઈ છોક કોઈ તાર બેનપણી કે તારી બહેનો કોઈ આવતું નહીં, એનું કારણ શું?
એ લોકોને મેં જ ના પાડી છે,
કેમ તારે શું લેવા ના પાડવી પડે?
કેમ કે તમે છોકરીઓને જોઈને જે ફોર્મમાં આવો છો ને, તમારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકવા માંડે છે.
મારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકે છે. વાહ,
હા, અને એ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં એક ચકલીઓ નહીં દેખાય, ચકલાઓ જ દેખાશે.
તું કહેતી હતી ને કે છોકરીનું નામ લેવાથી તમારું દિલ ધડકે છે, ચેક કરી લે, મને કોઈ છોકરી જોડે કોઈ લેવા દેવા નહીં.
હા ચલો, રિયા ભાભી તમને કેવા લાગે છે એ કહો. હા સાચી વાત છે, તમને કોઈ ફરક નહીં પડતો, જબરો કંટ્રોલ કર્યો છે તમે, કેવી રીતે?
એક સાચો મર્દ વાત દિલ ઉપર લઈ લે ને એટલે એ વાત દિલમાં નહીં રહેતી, એ ફેફસામાં થઈને મગજ ઉપર આવી જાય છે. અને પછી
હા બસ બસ, બંધ થઈ જાઓ, મારો ફોન આવે છે, રિયા ભાભીનો ફોન આવે છે.
કોનો ફોન આવે છે?
અત્યારે તમે ના આવશો, અત્યારે તમે બહાર જઈએ છીએ. તમે નહીં સુધરવાના, હું આવું છું, ઉભા રહો.
હવે છે ને મારા હાથ ઉપર કંટ્રોલ લાવતા શીખવું પડશે.
હું શું કહું, આપણે ફરીને આયા ને પછી મને તો આમ ઘરે ઓછું ગમે છે.
લે, મને તો ઘેર આવીને ગમ્યું, ફરી ફરીને કંટાળ્યો તો હું તો.
ના, મને તો ત્યાં જ ગમતું હતું. કઈ કામ તો કરવાનું નહીં, સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ, રાત્રે ડિનર, કઈ કામ કરવાનું નહીં, મજા આવી ગઈ હતી.
એટલી બધી મજા આવી જઈ હતી તો તો જ રોકાઈ ના જવાય? તો તો તું એ ખુશ ને હું એ ખુશ.
આટલી બધી હોશિયારી શું લેવા મારો છો? તમને આબુ ગમે છે, તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડે?
ના, પણ મને તો બે ત્રણ દિવસ જ ગમે, પછી ઘેર જ આવી જતો તો હું.
મારે તો આઈને કપડાં ધોવાના, ઘર સાફ કરવાનું, તમારે શું કરવાનું? તમારે તો કઈ નહીં કરવાનું રે, તમને તો મજા જ આવે ને.
અરે ભાઈ, હું ધોઈ નાખું કપડાં, બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘરમાં.
હું જ ઝઘડા કરું છું ઘરમાં, બસ મારું જ નામ લેવાનું, તમારો તો કોઈ દિવસ વાંક જ નહીં હોતો.
ના, અરે એટલે હા,
જોયું જોયું ને, હા બોલે ને તમે, તમારો તો વાંક જ નહીં હોતો કોઈ દિવસ, મારો જ હોય છે.
પણ તારો સવાલ જ ખોટો છે. હું કન્ફ્યુઝનમાં આવી ગયો, જવાબ કયો આપું, હા આપું કે ના આપું?
પહેલા હું ખોટી હતી, હવે મારા સવાલો ખોટા છે. બહુ જ સરસ, વર્ષમાં એકવાર ફરવા લઈ જાવ ને એમાંય ઝઘડા.
હે ભગવાન, ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવી હોત ને તોય સારું હતું. હવે તહેવાર કયો આવે છે? રિયા ભાભી જોડે મનાવવાનો છે, મજા આવશે. હવે તહેવાર કયો આવશે?
રક્ષાબંધન આવશે કેમ?
આ વખતે કઈ તારીખે છે રક્ષાબંધન?
કેમ રિયા ભાભી જોડે રાખડી બંધાવવાની છે તે ઉતાવળા થાવ છો?
એ ફસાયો બરોબર ને હું તો. ના ના, અરે એટલે મને એમ કે શનિ રવિ આવતો હોય ને તો તને ફરવા લઈ જવું.
ના, નહીં જવાય, ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધન છે અને સોમવાર છે, તો કેમનું જવાય?
એમાં શું, સોમવારની રજા પાડી દે, આમે બહુ ટાઈમથી આપણે ફરવા નહીં ગયા, જતા આવીએ.
રિયા ભાભી એમને પણ આપણે જોડે નથી લઈ જવા, એકલા જઈએ એના કરતા.
ના ના ના, દર વખતે એને લઈ જવી જરૂરી છે? પછી જઈશું તારે એને લઈ જઈશું. આ વખતે આપણે બંને એકલા.
ક્યાંય જવાનું નથી. અને તમને એવું હોય ને કે હું રિયા જોડે તમને રાખડી બંધાઈ દઈશ, તો હા એવું જ કરવાની છું, રાખડી તો બંધાવાની જ છે.
ના ના ના, બાંધીશ, રહેવા દે.
બાંધો ને, મેં કીધું ને, ને તો હું બધાને જઈને કહી દઈશ તમારા બંનેનું આ નાટક.
ના ના.
એ શું થયું? કેમ નાના બૂમો પાડો છો? જાણે રિયા ભાભી તમને રાખડી બાંધવા આયા હોય એમ.
ઓ ભાઈ, ખતરનાક સપનું હતું હો. મને તો એમ કે હવે રિયા ભાભી વાળા વિડીયો બંધ થઈ જશે કે શું?